16 રાધનપુર વિધાનસભા કોંગ્રેસ દ્વારા સ્વ રાજીવ ગાંધીની 81મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. મોટી પીપળી ગામ ખાતે આવેલા આશ્રમ શાળા ખાતે વૃક્ષારોપણ કરી ફ્રૂટ વિતરણ પણ કરાયું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામ ખાતે આવેલા આશ્રમ શાળા ખાતે 16 વિધાનસભા કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા પૂર્વ વડાપ્રધાન સ્વ રાજીવ ગાંધીની 81મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓને ફ્રૂટ વિતરણ કરી સાથે સાથે વૃક્ષારોપણ કરી. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ડોક્ટર વિષ્ણુપ્રસાદ ઝુલા અને હરદાસભાઈ આહિર અને બચાભાઈ આહિર, પરબતભાઈ આહિર, કાનજીભાઈ પરમાર, રમેશભાઈ દેસાઈ, વર્ધીદાન ગઢવી, વિષ્ણુદાન ગઢવી, બચાભાઈ લાલાભાઈ આહિર અને જયાબેન ઠાકોર, અકરમ ખાન અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામ ખાતે સ્વ પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની 81મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી.
ની અંદર આવી અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો અને બાળકોને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરી, જ્યારે લોખંડી પુરુષ કહી શકીએ એવા એક વડાપ્રધાન ભારત દેશના રાજીવ ગાંધી હતા. 21મી સદી એટલે કે કોમ્પ્યુટરનો યુગ, મોબાઈલ ટેકનોલોજી, આ તમામ વાતો જે આ દેશની અંદર લાયા હોય તો આપણે રાજીવ ગાંધી લાવ્યા હતા. એટલે આજના દિવસે એમને વંદન કરી અને નમન કરીએ અને હર હંમેશ આવા લોકોના વિચારોને આગળ આપણે ભારત દેશના સારા કાર્યો માટે દરેક નાગરિકોએ આગળ વધવું જોઈએ અને ભારત માટે આપણે સૌ વફાદાર રહી અને દેશના કામોમાં આપ સૌ જોડાઓ, એ જ વાત સાથે મારી વાત વિરમું છું. જય હિન્દ, જય ભારત.
બોલ ને.
સ્વર્ગીય રાજીવ ગાંધી જન્મ જયંતિ નિમિત્તે આજે 16 વિધાનસભાના કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરો અને આગેવાનો મોટી પીપળી આશ્રમ શાળાની અંદર બાળકોને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખ્યો, તેમજ શાળાની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખી અને કોંગ્રેસ પરિવારે આજે આ પ્રોગ્રામ કર્યો છે.